સંગ્રામભાઈ ગાડી સાફ કરવા માંડ્યા. શું કરે? બસ બસ થઈ ગઈ.
ગાડીમાં ઓલું ડીઝલનું સાફ આ સાફ કરો જો, આ રહ્યો આ સાફ.
હાલો થાય હો ફૂલ ટાંકી. હાય ઓ સંગ્રામભાઈ, ગરમ નાખજો, કેમ કે વાં ટાઢોળું ફૂલ હશે. આપણે હિલ સ્ટેશને જવાનું હોય ને ત્યાં. હે હા, એમ નહીં, ડીઝલ ગરમ નાખજો એમ, ફૂલ ગરમ.
ખાલી જ છે. હા, ચડી નો જાય તો
ઉપર લબો લબ
એ ચારની ગણતરી રાખવાની.
40 લીટર હમાઈ જાય આરામથી. 39 લીટર હમાણું. આ થઈ ગયો લબો લબ. કર દે બંધ. હાલ ડીઝલ આવ્યું છે 3919.89 રૂપિયા ને 42.64 લીટર. i10માં 45ની ટાંકી આવે ગ્રાન્ડ i10 ડીઝલમાં. હાલો રોકી ટાટા, રોકી ટાટા, આવું હે તારે? હાલો રોકીને ટાટા કહી દઈ. હા તો અમારે જો જામ સાહેબના દીકરા તો અહીંયા હુતા છે મેઇન. અમારે હેરિકભાઈ ઉભા રહ્યો, લાઇટ ચાલુ કરીને દેખાડી. જો છે એ તો અમારે જામ સાહેબના દીકરા તો અહીંયા હુતા હે. હાલો રોકી ટાટા. હા માં દીકો, આહા ઓહો હો ઓહો હો. હાલો હાલો હવે નીકળી. જો ઠેલાની બધું લઈ લીધું હે કમ્પ્લીટ. જો કેવો હરખુડો એને એમ કે મને લઈ જાય, પણ તારું નહીં મેળ થાય. આ પટો લઈને જો આને હાચવવો પડે. જો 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 બટકા ભરે જો. હાલો પૈગે લાગલે લ્યો. જય માતાજી. હાલો માતાજીને મસ્તની જાત્રા કરાવી દઈએ, ફેરવી દઈએ. બોલો અંબે માતની જય.
હા, લાઈટ એક
કેલબો કે કેરબો?
કેલબો
કેલબો
એવું એ ના
એ આપણે કાઠિયાવાડી, કાઠિયાવાડી એમાં કેલબો જ બોલાય, કેરબો બોલાય જ નહીં. આ જો બધો સામાન ફૂલ લોડ કરવાનો.
તે જરૂર એને નક્કર ઉપાડ લેવા.
અમારે હાલે 3 દીની ફરવાની તૈયારી અને આપણને કામ હોય છે કાચ સાફ કરવાનું. એટલે હવે કાચ સાફ કરી. હાલો કાચ સાફ કરી નાખી, બધી લોડ કરી અને બધાય મેમ્બર જો અંદર હે, હવે બધાય આવી જાહે પછી નીકળી ધીમે ધીમે. હાલો બધાય થઈ ગયા કમ્પ્લીટ. અમારે સંગ્રામભાઈ આવી ગયા, આ બધાય બેહી ગયા. હાલો ટાટા કરી દે. હાલો જય માતાજી.
જય માતાજી.
હાલો બોલો અંબે માતની જય. હા અત્યારે બધાને મોઢા જઈ લેજો, ખાલી નીકળી ત્યાં લાગી કેવા મોજમાં હે. પાછા આવીને ત્યારે આવડા આવડા ગમતા છે લંઘાયેલા. આ સાદી હો ડૂટી ફૂટી વાળી ફાકી, ઓલી સમજતા નહીં હું નથી ખાતો, વ્યસન બેસન નથી કાંઈ. વરી કહે આ વિડીયો જોઈને કે લે આ તો ફાકી ખાય છે. આપણે શુદ્ધ શાકાહારી છે, એમાં ફાકી ડૂટી ફૂટી વાળી ખાય છે. હાલો હવે.
છે ને એવી.
હાલો નીકળી ગયા છીએ રાતની મુસાફરી કરવા, લોંગ ડ્રાઈવ.
કહેવાનું હોય કઈ જગ્યાએ જવાનું.
અમે જાય છીએ કઈ જગ્યાએ કહી દે.
મનાલી. મનાલી, મનાલી.
હાલો નીકળી ગયા અમદાવાદ હાઈવે. અમારા સંગ્રામભાઈ જો ફૂલ મોજમાં ડાન્સ કરતા કરતા જાય છે. અને જો હવે કે ને મસ્તનું કાંડ સાંભળવા મળશે તમને. રોકીભાઈ જ હું કાંડ કર્યું ને કયો તો પ્રતિક, રોકીએ હું કર્યું આજ?
રોકી હતો આજ બહુ દઈ નહીં ગયો. ચંપલ હજી લઈ આવ્યા ત્યાં તો તોડી નાખ્યું હાવ.
બોલો, નવે નવું ચંપલ તોડ નાખ્યું.
નવે નવા ચંપલ તૂટી ગયા. બપોરે જ હજી લઈને આવ્યા.
એટલે અમારે આવું કંઈક ને કંઈક ચાલુ જ હોય.
200 રૂપિયાનો ચાંદલો આવ્યો.
અમારે રોકી છે ને ઘરે, હજી ડીમાર્ટમાં ગયા હતા બપોરે ખરીદી કરવા કે હાલો ભાઈ મનાલી ને જવું હોય ને તે ચંપલ લઈ આવી. હજી નીકળ્યા નહોતા એ પેલા ત્યાં તો ચંપલ નોખા કરી નાખ્યા.
ચંપલ દેખાડું? હે, ચંપલ દેખાડું?
ક્યાં છે?
જો આ રહ્યું.
આ જો ચંપલ આ દેખાય, જો આમાં ફોકસ નથી થતું, આમાં દાંત બેહાડી નાખ્યા છે આખા જો આ ચંપલમાં.
છે.
એટલે આવું હે અમારે અમારા છોકરાઓથી બહુ વિશેષ સાચવવા પડે. બાકી નીકળી ગયા હી અમદાવાદ હાઈવે ઉપર ચડી ગયા હી.
ખબર પડી કે મેં ચંપલ તોડ્યું હે, મને મારશે.
અમે જઈ રાજકોટ ટુ આબુ અંબાજી.
અને પ્રતિક આમ
એટલે હવે રસ્તામાં હું હું આવે, કેવી મજા કરી એ બધું જોવાનું હે. અત્યારે તો બધા ફૂલ મોજમાં હી, પછી આગળ હવે જોઈ આવી ત્યારે ખબર પડે. એકાબીજાને વડકા ભરતા હી છે.
મોજમાં મોજમાં તો જો
ઈ પછી જોજો, અગાઉ કહી દઉં. હાલો દેખાય એ સંગ્રામ કઈ?
વડકા વાળા તો
હે કાંઈ નથી દેખાતું.
કાંઈ નહીં. ફૂલ આવે ને તો લાઈટ આવે, નકર પાછું હરીવાલા.
હા
સમજી ગયા? થોકના લોંદા, વાત પૂરી. ગવર્મેન્ટ હે ને. હા, એમ મને એમ થાય હું બોનેટ ઉપર બેહું, તું હાકી લે, હું તને રસ્તો કહું, હાલ આમ પૈડવાનું.
એમ ને
આમાં કરવું હું આમ જોતો ખરા, કાંઈ નથી દેખાતું.
અંધારું એ ફૂલ દેખાતું કઈ નથી. એટલે હેને નવો રસ્તો કાઢ્યો. હું ગાડી હાકું અને એ ભાઈ આગળ બોનેટ માથે બેહીને કે આમ આમ આ બાજુ આ બાજુ જવા દ્યો, આ બાજુ જવા દ્યો.
હું આગળ બોનેટ ઉપર બેહું. ચોટીલા વાળો રસ્તો એટલો ખરાબ હે ને, ખરેખર એક આગળ બેહાડીને જ જવાનો.
હા અને આગળ એક જણાને બેહાડીને સાઈડ દેવાની કે ભાઈ જોજો રોદો આવ્યો, બ્રેક મારજો.
હા, કેમ કે પટીએ પટીએ થૂકના લોંદા હે.
અરે ફૂલ આવે એટલે એમ થાય કે લીવરો લીવર જવા જ દે હો 120. વરી પાછી પટ્ટી આવ્યા ડાયવર્ઝન એટલે પૂરું ભપ દેરાને આમ પડે. અને આ કયો રોડ હે કહું? હા જો આ નવું એરપોર્ટ રાજકોટ વાળું આવ્યું, ઈ પટ્ટી જો આવી રહ્યું.
હાલ ઉતાર્યું તો ખરા, હે આ ઉતાર્યું.
આ રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નું બોર્ડ આવી ગયું.
એમાંથી
અહીંથી આમ જાય એટલે આમ. અહીંથી એક વસ્તુ બટવી લીધી હે, કોઈને કહેતા નહીં. જોઈ રહ્યું હેલિકોપ્ટર ને ને બંધ પડ્યું હતું ને નકામું હતું એને તો આપણે લઈ લીધું ભેગું.
આ વખતે અલગ થઈ ગયું એમ.
ફરવા જાય ને તો કામ લાગે. હાલો હવે જો એરપોર્ટ વટી ગયા, હવે આવશે ચોટીલા. એટલે ચોટીલા ની ઉભા રહી દર્શન કરી, હવે ચોટીલા જઈને મળી.
ગાડી.
જોજે સંગ્રામ, ડાય અર્જણ આવ્યું, ધ્યાન રાખજે.
હું મી તો ઠીક, આગળ હું જાય ઈ ન સમજાતું આ કેમ
આ ઈ જ ને, ઈ જ ખબર નથી પડતી શું છે.
બદામ શાક થઈ ગયા આગળ.
બદામ શેક હે.
ઉભો રે.
ઓહો,
હું એમ
રાજકોટ થી રાજસ્થાન ને રાજસ્થાન થી રાજકોટ આજે લખ્યું.
હા જો આ રાજકોટ વેચવા આવે સ્પેશિયલ, ખાલી થઈ જાય ને એટલે ન્યા. હું પૂછવું તારે હે એમ હે?
કે પૂરું થઈ ગયું એમ.
એટલે ધીમી પડી હો, પૂછવા તૈયારીમાં જ હતો કે પડ્યું હે તો થોડુંક પીતા જાય એમ.
હા, એમ કે પૂરું થઈ ગયું.
અરે
એમાં શું હોય, સેલે નો ગાણવો હોય ને 50 બદલે 30 માં આપે, એને હું પૂરું કરવાની ગણતરી હોય ને.
હા, ઓલા ગયા રાજકોટ વાળા માણસ ભેટ ના થાવ, આમાંય તમારે લડી લેવું હે. હા હા ભાઈ ભાઈ, હાલો જમાલ જમાલ.
અડધા તો
જો પાછું ચાલુ થયું, જમાડ જમાડ, એ જમાડ જમાડ, જાંબુ જમાડ, બાસુંદી જમાડ, ફ્રૂટ સલાડ જમાડ રે, મેંગો પી જમાડ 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 રે, એ જમાડ સંગ્રામ જમાડ જમાડ રે.
હું જમાડો. ક્યાં ઊભી રાખું, ક્યાં ઊભી ક્યાં રાખો?
હે હોનેસ્ટે ઊભી રાખ પણ તું ગમે ઈ જમાડ રે, જમાડ જમાડ રે.
ટાઈટ નો ગ્લાસ માથે લઈ
હાલો ચોટીલા પોકી ગયા હી. હવે ચોટીલા હોલ્ડ કર્યો હે, અહીંયા માતાજીને શ્રીફળ વધારે નાખી અને આ રહ્યું ચોટીલા. કરી લ્યો માતાજીના દર્શન. જય મા ચામુંડા. જો ડુંગર દેખાય, માં લખેલું. અહીંયા હોલ્ડ કર્યો હે, હવે અહીંયા માતાજીને શ્રીફળ વધારે નાખી. જય માતાજી. અમારા જમાઈ શ્રીફળ વધારે હે. હાલો માતાજીને શ્રીફળ વધારે આવી ગયું, પ્રસાદી ખાઈ લે. હા નારિયેળ ખાવાની મજા આવે લીલું. વાહ, લાઈ દે તો ખરા. આ હું સંગ્રામ, આ પૈસા હું ચડાવ્યા?
શેનું ગાડી આપવામાં મજા આવે ને.
એ આ વાડીમાં પાણી વાળો. જો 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 ઉલાયરી, જો ઉલાયરી.
નાસ્તો આવ્યો.
એ આગળ આવ્યો
ઓલી ભમરીયું નીકળી ગઈ આવી ઉલરતી.
એ તો એમ કે ભૂખ લાગી ને લ્યો તમે એમ.
હે હા, આ વાડીમાં પાણી વારવા વાળા હે ને, ગાડી હાકે ને એટલે આમ જ હોય. જો ટ્રેક્ટર જ હાલે તમારે.
વાહ,
વાહ, પાછળ મમરિયું ને બધું ઉલરતું ઉલરતું આવે હે.
એ તો ભૂખ લઈ ગયો ને એટલે ઓટોમેટિક કોઈ કઈ ન હોત ને એટલે સામે આવે.
ઓટોમેટિક સામે આવે. જો પાછો આવ્યો, હવે ધ્યાન રાખજે, હળવી રાખજે.
હા, અરે આ તો મસ્તી નો હોય, આ કરો કેવાય. જો
હા ધીમેકથી. હાલો ચોટીલા વટી ગયા હી, સુરેન્દ્ર વાળા પટે અત્યારે હી. હવે અહીંથી મહેસાણા વાળી પટ્ટી પકડી લીધી છે, એટલે હજી તો ઘણું આઘું છે. કેટલું કાપ્યું? 112 કિલોમીટર કાપ્યું,
સંગ્રામ,
હા,
400 કિલોમીટર હે.
આ બેગને હુવા દેજે હો.
હા જો આવ્યો
હું કઈ ના થોડી પાડતો.
પણ ના નથી પાડતો, પણ તું ઉડાડે
પાછો, ધીમી પાડી દેજે. આ બસ કયું
ઓલું શું છે અહીંયા શું આવ્યું?
ઉડાડમાં એટલે નો વાંધો આવે.
કાંઈ નથી, કચરો હે, હેલિકોપ્ટર નિરાયતે હૂતું હે. હાલો એ હુઈ જાવ મહેસાણાના કુતરાવ.
પેલા તો ઈ કે
જોયું
કૂતરા નથી
રસ્તા કઈ ખારા કરાવો, રસ્તા કઈ ખારા કરાવો.
ઉલાઈ રે જાય છે. હે એમાં હવે સ્પીડ બ્રેકર તો આવે ને, એમાં થોડી કોઈનું હાલે.
હું મગાવું એ કઈ ખબર તો હોવી જોઈએ ને.
હે
અહીંયા દીધે માર હોય પાંચમામાં.
એને કહી દે એક માણા ઊભો રાખો, અમાર સંગ્રામભાઈ નીકળે એટલે કહેવાનું ઊભા રહેજો.
ના ના, આવતી વખતે બોલવાનું જ નથી, બોનેટ ઉપર જ લાખો હોય માણા.
આમ
બોનેટ ઉપર અગાઉ કે સ્પીડ બ્રેકર આવ્યો.
તો મારે તો લુડોમાં બુંદ છે, ઘેરના રમતા લુડોમાં. પ્રતિકે હે ને એમાં ઓલો ગ્રીન પાસ લીધેલો સમજો, એમાં જીતી જાય ને હાલતા, એટલે પ્રતિકને લુડોમાં સેટિંગ છે અને આપણે તો એમાં હાલતું જ નથી કઈ લુડોમાં. હાલો કેટલા 313 કિલોમીટર આપણે હાલી ગયા હી અને હવે લીધો હે સ્ટોપ. હોટલે ઊભા હી, પાલનપુર વાળા આવ્યા હોટલ શ્રી રામમાં. હવે કંઈક નાસ્તો બાસ્તો કરી. અરે રે આગળ હાઈવે ઉપર ઊભા હતા ને ગાડી બંધ રાખીને 2 કલાક હુઈ ગયા એમ ને એમ ગાડીમાં ને ગાડીમાં. પછી ખબર પડી કે આ તો મોડું થઈ ગયું, ક્યાં ગયા? હાલો આવી ગયો રામ બિહારી એસટી અમારી ધુવાણા ઉડાડે. હાલો હવે કંઈક નાસ્તો પાણી કરી, બધા થયા હે ભૂખા. પાલનપુર હાઈવે ઉપર આ હોટલ ગોઈતી છે. હવે અંબાજી રહ્યું છે વધીને કેટલું છે, 70 કિલોમીટર બાકી છે, પછી જાય મા અંબાના દર્શન કરવા. હે તાર હાલશે વ્હીલ ચાલશે? દેતો વ્હીલ ચાલશે? હા ખાઈ ગઈ જોજે. આ રોકી માયલી છે. ગયો આપણા ફેવરિટ થેપલા અને આ ચટણી. શેની બને ચટણી? લસણની ચટણી. અહીંયા લસણ વાળી ચટણી ખાઈને આબુમાં ધબા ધબી, આબુ ધબા ધબી. અને અમારે જમાલ જમાલ તો હાલે જ છે ઠેઠ લગી. જમાઈ જમાઈ જમો રે જમાઈ જમો એમને.
કેમ રોકીએ?
હાલો ક્યાં ક્યાં ગયું?
ગરકી જ જઈએ સીધું. જો જોજે એમને હાલે જોજે
થેપલા ખાઈ છે, જાય ઉલાઈ રે. ખાઈ લે ખાઈ લે, તને કાંઈ નથી કરતા, ખાઈ લે. આ નહીં થેપલા ખવડાવ.
પડા કે તો ગરકી જઈએ.
હું લીધું
બહુ ભાવ કે છે, ડબલ ભાવ હે.
બોલો? તો કાંઈ નહીં, ડબ્બો ન લ્યો ને ખાલી ઓલી લ્યો. ડબલ ભાવ કીએ તો. હે નાની નાની પાની ખાવી બોલો. આ ભૂતળો ખાવ ને, આને જો હિંગ ગોળી કાઢી ક્યાં. આ બધું જો નાસ્તા પછી ભૂતળો ને હિંગ ગોળી ને.
જાજો લેવી તો
હે હું જાજો લઈ ગયો તારું હતું એમ. ભૂતળો તો હોય એટલો ખાઈ જાય.
ખાવાની.
આ જો હિંગ ગોળી. ના ના પેલા હું આ ખાઈ લઉં, ખાલી એવો મોઢામાં રાખવા હાટું. હાલો હવે એ અંબે માનું નામ લઈને નીકળી ફટાફટ. જય અંબે માં. ગાડી ચાલુ થવા જ પછી એસી કરું.
ના ના, હવે નથી પહેરવું. અમારે ચાલુ થઈ ગયો જમાઈ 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 જમાઈને જમાડી દીધા થેપલા. હાલો અંબાજી હો, ટૂંક સમયમાં અંબાજી હાઈવે ચડી ગયા હી. આબુ વાળા રોડે ચડી ગયા હી. રસ્તામાં કૂતરું મરેલ પડ્યું હે. હવે આપણેથી બને એટલું એને ઉપાડીને સાઈડમાં કરી નાખી, એટલે કોઈ કચરી ન જાય. કઈ વસ્તુ તો ભેગી હોય નહીં, પણ અત્યારે જે મળે એ લઈ લઈ.
કપાઈ ગયું આખું. કરી દીધું ચાલુ.
એટલે આ તો મોટી રાખ.
ના ના, પકડાઈ ગયું. હાલ તું ત્યાંથી બે ઉપાડ લે, બે બાજુ.
નથી એટલું બધું કામ કરતું.
હાલો કૂતરાને તો ઉપાડીને સાઈડમાં કરી દીધું, મસ્ત વ્યવસ્થિત રાખી દીધું. આબુ વાળો રોડ હે, હાઈવે મેન. અહીંથી આ અંબાજી 20 કિલોમીટર હે. હાઈવે ઉપર કચરીને વહી ગયા હતા, હાવ લોચે લોચા હતા કૂતરાના.
પ્રેમ તો આમાં એમ થતું હોય છે ને કે હાથ બહુ છે
સાઈડમાં રાખી દીધું મસ્તનું. એ ભગવાન એની આત્માને શાંતિ આપે. કંઈક થોડુંક તો કામ કરી કા મોજ કરવા નીકળ્યા થઈ. અને હવે આ સંગ્રામભાઈ સ્પ્રે સાઈટો, કયો ઓલો સાઈટો
જાડિયાનો એટલે જોડિયોનો.
જોડિયોનો. અમારું અંગ્રેજી કાચું હોય એટલે થોડુંક આવું હાલશે જ આમાં.
હા,
ટુ ટુણું ટુ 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 ટુ. હાલો અંબાજી ચડી હો, અંબાજી જય અંબે માં. હાલો અંબાજી મંદિર પહોંચી ગયા હો, જય માં અંબે. અને એના પછી જવાનું છે શ્રી 51 શક્તિપીઠ દર્શન ગબ્બર. અને પછી ચડશી આપણે આબુ, પછી નીકળશી મનાલી બાજુ. આ અમારી આખી ગેંગ જો બધાય. બોલો અંબે માતની જય. હાલો આ પહોંચી ગયા ગબ્બર, ગબ્બર શક્તિપીઠના દર્શન કરવા. અને આ અમારા છે નાથુરામ, જે અહીંયા ઘોડો લઈને ઊભા છે.
એ બાને આરામ અને આમાં મજા આવે.
અને હવે અમે નીકળી. હવે વિચારી એ કે રોપવેમાં જવું જોઈએ. આ તો અત્યારથી થાકી ગયા એટલે ચડવાની તો કોઈને છે જ નહીં.
હું રોપવે ન કરું.
હા હા, ઈ કરો.
હવે એ જ બાકી છે.
કઈ રીતના એ અહીં ચના વેચવા એમ તારે પછી આવશે હો વિડીયોમાં કેતી નહીં.
નહીં મળે.
એટલે એ રાખતો ને.
કાકા એ તો મેલવાનો બરોબર ને. હા તો બરોબર એ ચાલુ કરવું, ચના વેચવા હે ને ઓલું કરવું હે ને. હાલો હાલો હવે રોપવેમાં જ જવું હે ને. રોપવે ની ટિકિટ હે 120 રૂપિયા આવક જાવકની. હવે રોપવેમાં જ જાય. 1000 પગથિયા હે ચોટીલા જેટલા, જાજુ કાંઈ છે નહીં, તો ફટાફટ ચડી જાય. હાલો હા, છાશ પીવી હોય તો હાલો.